Parshottam Rupala ક્ષત્રિયો વિશે વિવાદિત નિવેદન આપ્યા બાદ એવો તે છંછેડાયો છે વિવાદનો મધપૂડો કે શમવાનું નામ નથી લઈ રહ્યો. એવામાં હવે ભાજપને યાદ આવ્યા જૂના જોગીઓ પણ. ગાંધીનગરમાં સીઆર પાટીલના બંગલે યોજાઈ બેઠક, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. તો સાથે જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા સહિતના જૂના જોગીઓ પણ પહોંચ્યા. બેઠક બાદ પાટીલે સ્વીકાર કર્યું કે ક્ષત્રિયોમાં રૂપાલા સામે જે રોષ છે એ સ્વાભાવિક છે. પાટીલે કહ્યું કે રૂપાલાએ માફી તો માંગી છે, હવે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને તેમને માફ કરે. ખુદ સીઆર પાટીલે પણ બે હાથ જોડી ક્ષત્રિય સમાજને વિનંતી કરી કે તેઓ પોતાનો રોષ શાંત કરે. સીઆર પાટીલને જ્યારે પૂછાયો સવાલ, શું રાજકોટ બેઠક પરથી ઉમેદવાર બદલવાની કોઈ વિચારણા છે? જવાબમાં પાટીલે કહ્યું, ના, એવી કોઈ વિચારણા નથી.
આનો જલ્દીથી નિવેડો આવે એના માટે Bharatiya Janata Party તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું.